કેમ છો માસી?
બસ મજામાં બેટા.
મારે આજે કાઠિયાવાડી તુવેરનું શાક ખાવું છે, તમે મને બનાવી આપશો?
હા, કેવું ગ્રેવી વાળું ને?
હા, બસ ગ્રેવીવાળું, તમને જેમ ઠીક લાગે એમ, પણ સુપર્બ બનાવી આપો.
હા બેટા, એકદમ ટેસ્ટી બનાવી આપું, પાંચ મિનિટમાં બનીને રેડી થઈ જશે.
Thank you માસી.
Welcome. તુવરનું ગ્રેવીવાળું કાઠિયાવાડી શાક બનાવવા માટે સૌથી પહેલાં આપણે એક ડુંગળી લેવાની છે, એને આપણે આવી રીતે મોટી મોટી કટ કરી લેશું. પછી એને સાઈડમાં લઈ લેશું. પછી આપણે ટામેટાં કટ કરવાના છે, એને પણ મોટા મોટા જ આવી રીતે પીસ કરી દેવાના છે. ડુંગળી કટ કરી લીધી, પછી આપણે આ ટામેટાં કટ કરી લીધા. પછી મરચાં આપણે ચારથી પાંચ નંગ કટ કરી લેવાના છે આવી રીતે. આ મરચાં મોરા છે, બહુ તીખા નથી, તીખા હોય તો ઓછા લેવાના. આવી રીતે મરચાં પણ કટ કરી લેશું. મરચાં, ડુંગળી, ટામેટાં કટ કરી લીધા છે. સરસ મજાના આવા લીલા ધાણા લેવાના છે. ધાણા મેં ધોઈ અને સાફ કરી દીધા છે. ધાણાને પણ આપણે આવી રીતે એને મોટા મોટા જ કટ કરવાના છે. આ ગ્રેવીના અંદર જશે એટલે આવી રીતે આપણે એને કટ કરી લેશું. મેં થોડું લીલું લસણ લીધું છે, એને સાફ કરી દીધું છે, એને પણ કટ કરી દઈશું. અત્યારે સિઝન છે, લસણ સરસ આવે છે, તો આપણે એને પણ ભરપૂર ઉપયોગ કરી લેવાનો છે. સૌથી પહેલાં કુકરમાં તુવરના દાણા ફૂલેલા નાખી દેવાના છે. પછી થોડું પાણી નાખું છું, થોડું મીઠું નાખી દઉં છું. હવે આપણે એક સીટી મારી લેશું. અને તુવર બફાઈ ગઈ છે. કઢાઈના અંદર એક ચમચી તેલ ગરમ મૂક્યું છે, ગરમ થવા દેશું. તેલ ગરમ થાય એટલે થોડું નાખવાનું છે જીરું, પછી દસથી બાર નંગની લસણની કળી, આદુનો ટુકડો બે. હવે આપણે જે મોટી મોટી ડુંગળી સમારી છે એ નાખી દઉં છું. લસણ લીલું, લીલા મરચાં અને લસણ નાખી દઈશું.
થોડી વાર આપણે આને શેકી લેશું બેથી ત્રણ મિનિટ. ડુંગળીનો થોડો કચાશ નીકળી જાય એવું શેકવાનું, એટલે સબ્જી સરસ બને. હવે આપણે ટામેટા બે સમાર્યા છે એ નાખી દઉં છું. એને પણ થોડી વાર શેકી લેવાના છે બેથી ત્રણ મિનિટ સુધી. ટામેટા પણ સરસ સંતરાઈ ગયા છે, તો હવે આપણે અંદર લીલા ધાણા નાખી દેવાના છે. ધાણા નાખ્યા પછી એક મિનિટ આપણે આને શેકી લેશું. સરસ શેકાઈ અને રેડી થઈ ગયું છે. પાંચ મિનિટ ઠંડુ થાય એટલે મિક્સરના જારના અંદર પીસી લેશું. જારના અંદર લઈ લીધું છે, પીસી અને રેડી કરી દઉં. એક હાંડી લીધી છે, તેલ ગરમ મૂક્યું છે, એક ચમચો મોટો ભરીને. કાઠિયાવાડી શાક છે એટલે તેલ મસાલાથી ભરપૂર હોય, તેલ થોડું વધારે મૂક્યું છે, તમે ઓછું બી વાપરી શકો છો. તેલ ગરમ થઈ ગયું છે તો રાઈ જીરું નાખું છું થોડું, ચાર લસણની કરી, બે તેજપાન, એક ચમચી હિંગ, ગેસ ના થાય એના માટે, એક ચમચી કાશ્મીરી મરચું, અડધી ચમચી હળદર, એક ચમચી મીઠું, ગેસ ધીમો કરી દીધો, એક ચમચી ધાણા જીરું. હવે આપણે પેસ્ટ બનાવેલી છે નાખી દેવાની છે અંદર. સરસ સાંતળવાની છે પેસ્ટને. મિક્સરના જારના અંદર થોડું પાણી નાખીને હલાવી નાખવાનું છે. હવે આ ગ્રેવીને આપણે સરસ ઉકળવા દેશું. અડધી ચમચી બીજું કાશ્મીરી મરચું નાખું છું, એક ચમચી એટલો ગરમ મસાલો નાખવાનો છે. હવે આપણે બે મિનિટ જેવું ઉકળવા દેશું અને તેલ છૂટી ગયું છે, ગ્રેવી સરસ ઉકળી ગઈ છે. હવે આપણી જે બાફેલી તુવેર છે એ નાખી દઉં છું. હું તુવેરને પાણી સુધી જ નાખી દઉં છું. તમે તુવેર જોઈ શકો, મસ્ત મજાની બફાઈ અને રેડી થઈ ગઈ છે. તુવેર નાખ્યા પછી આપણે આને પાંચ મિનિટ સુધી પાકવા દેવાનું છે. ઢક્કણ નાખી દેશું, પાંચ મિનિટ સુધી ચડે પછી ખોલશું. સબ્જી આપણી બહુ સરસ મજાનું શાક રેડી થઈ ગયું છે. હવે આપણે ઉપરથી થોડા અંદર લીલા ધાણા નાખી દઉં છું. ધાણા એકદમ સસ્તા મળે છે તો ભરપૂર આપણે ઉપયોગ કરવાનો છે. ગેસ બંધ કરી દીધો છે અને આપણું શાક હવે ડીશના અંદર નિકાળ દઉં છું. બાજરીના રોટલા જોડે ખાઓ, રોટલી જોડે ખાઓ, ભાત જોડે ખાઓ, બધા જ જોડે સરસ લાગે. હું તો ભાત જોડે જ ખાઉં છું ભાઈ, બહુ જ સરસ લાગે છે. તો એકવાર તમે પણ ટ્રાય કરજો. એકદમ ગ્રેવીથી ભરપૂર છે, મસાલાથી બહુ જ સરસ મજાનું.
શાક આપણું મસ્ત મજાનું બની અને રેડી થઈ ગયું છે. મિત્રો, મારી વિડીયો સારી લાગી હોય તો પ્લીઝ મને લાઇક કરજો, દોસ્તોને શેર કરજો. ઓકે, બાય. કાલે આવી નવી રેસીપી સાથે.